તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર એકસાથે ટ્રેક્ટર અને ટ્રોલી બંને એકસાથે વેચાવવામાં આવેલા છે. તે વિડીયોની અંદર તમે સોનાલિકા ટ્રેક્ટર અને ટ્રોલી જોઈ શકો છો. આ બંને વસ્તુ ભાઈને એક સાથે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો, જેથી ટ્રેક્ટર અને ટ્રોલીની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, તમને બંને વસ્તુ જોવા ક્યાં મળશે તે બધી વાત હું વિડીયોમાં કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બીજા વિડીયો વાહનોના આવતા હોય તે તમને મળી જાય. તો વિડીયો આખો જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ આપણે સૌથી પહેલાં સોનાલિકા ડીઆઈ ટ્રેક્ટરની, તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો સોનાલિકા ડીઆઈ પાંત્રીસ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. મોટા ટાયર તમને સિત્તેરથી એંસી ટકા જોવા મળી જશે, નાના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ટ્રેક્ટર સારું જોવા મળશે. એન્જિન અને ગેર હાઇડ્રોલિક પાવરફુલ જોવા મળી જશે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર છ સાતનું. જે તમે સોનાલિકા ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર છ સાતનું મોડલ તમને જોવા મળી જાય છે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. લાઇટ વાયરિંગ તમને કમ્પ્લીટ જોવા મળશે. બેટરી નવી મુકાવેલી છે ભાઈએ, બે વર્ષની ગેરંટી ચાલુ છે. સ્લેબ નવો નાખેલો છે, જે આ સેલ્ફ છે તે નવો નાખેલો છે. ટ્રેક્ટર તમને ટોટલ જવાબદારીથી વેચવાનું છે. કિંમત રાખેલી છે એક લાખ ને નેવું હજાર. ટ્રેક્ટરની કિંમત ભાઈ એક લાખ અને નેવું હજાર રાખેલી છે. ત્યાર પછી વાત કરીએ આપણે ટ્રોલીની, તો તમે ટ્રોલીની કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં ટ્રોલી છે. ફોર વ્હીલ ટ્રોલી તમને જોવા મળી જશે, જે તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ફોર વ્હીલ ટ્રોલી ભાઈને વેચવાની છે. ટ્રેક્ટરની સાથે સાથે બંને વસ્તુ ભાઈને સાથે વેચી દેવાની છે. ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. જ્યારે ચાર ટાયરની કન્ડિશન તમને સારી જોવા મળી જશે. ફોર વ્હીલ ટ્રોલીમાં જ્યારે ચાર ટાયર સારા છે. ટ્રોલી તમને ડબલ જેકમાં જોવા મળી જશે. જે તમે ટ્રોલી જોઈ શકો છો તે ડબલ જેકમાં જોવા મળશે. હાઇડ્રોલિક જેક ડબલ છે ટ્રોલીમાં. બાકી તમે ટ્રોલીની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રોલી જોવા મળી જશે. ટ્રોલીની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પચીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. બંનેની કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને લેવું હોય ટ્રેક્ટર અથવા ટ્રોલી તે ભીખુભાઈનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ અજાબ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ અને ભીખુભાઈને ત્યાં જોવા મળશે. ભીખુભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં જોવા મળી જશે, તો જે કોઈને લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.